નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુંજ દેવ મુરારી ક્રિસ્ટોન એગ્રી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ફરીવાર આવીએ છીએ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના નવી મેંગણી ગામે કે ખૂબ સારા એક પ્રગતિશીલ ખેડૂત છે કે તેને કે જે ભાઈ ક્રિસ્ટોન કંપનીનું ઇમ્પોર્ટેડ બાય સ્પેનનું જે મટીરિયલ છે ફાઇટોન્યુટ્રિયન ટેકનોલોજી, તેનો ઉપયોગ કપાસમાં કર્યો હતો. તો આપણે ખેડૂત મિત્રના મુખેથી સાંભળીએ કે ભાઈ એને ફાયદો કેટલો છે કપાસમાં. એ રામ રામ.
રામ રામ, રામ રામ.
તમારું નામ?
મારું નામ સતીશભાઈ વલ્લભભાઈ પાનસુરિયા, ગામ નવી મેંગણી, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તો આપણે આ મેજિક સુપર છે એ તમે ક્યારે વાપર્યું હતું?
મેં આ 35 દિવસનો કપાસ થયો ત્યારે વાપરેલું છે મેજિક સુપર અને ઉપરથી સ્પ્રેમાં આપેલું છે. મેં રિઝલ્ટ જોવા માટે જ પહેલી વાર ટ્રાય કરવા માટે લીધું હતું. પંપે 10 ગ્રામનું માપ રાખી અને મેં 35 દિવસનો કપાસ થયો ત્યારે આપેલું છે. અત્યારે મારો કપાસ 60 દિવસનો છે અને મારે હવે આની અંદર બીજો રાઉન્ડ આનો આપવાનો છે.
તો તમને કપાસમાં શું શું ફાયદો થયો?
35 દિવસે વધારે વરસાદના પ્રમાણના હિસાબે કપાસ પીળાશ પડતી હતી, નવી ફૂટ અને કુણપ નહોતી થતી અને એનો કલર એકદમ પાણી લાગ્યું હોય એ રીતના પીળો થતો રહેતો હતો. મેજિક સુપર આપ્યા પછી મેજિક સુપરના સ્પ્રેની અંદર 10 એમએલનું માપ રાખ્યું અને મેં ઉપરથી સ્પ્રે કર્યો એટલે 5 દિવસ સુધીમાં કપાસનો કલર ધીમે ધીમે એના જે ઓરિજિનલ નેચરલ કલર હોય એ કાળો કલર થવા લાગ્યો, સાઈડની ડાળીઓની શાખાઓ ફૂટવા લાગી, ધીમે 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 કરતાં આખો છોડ ભરાવદાર થઈ ગયો અને નીચેથી 6થી 7 શાખાઓ ફૂટી ગઈ અને છોડ નીચેથી આડો ગ્રોથ કરવા માંડ્યો. ત્યાં સુધી ગ્રોથ થતો નહોતો.
ટૂંકમાં આપણે મેજિક સુપર છે કોઈ પણ પાકમાં તમે કોઈ પણ અવસ્થાએ આપી શકો છો અને પંપે 10 ગ્રામ નાખવાનું છે અને કોઈ પણ દવા સાથે પણ આપણે મિક્સ કરી શકીએ છીએ. મેન વસ્તુ કે જ્યારે કોઈ પણ અવસ્થામાં તમે કોઈ પણ પાકમાં આપશો ને તો પાકનો સંપૂર્ણ ખોરાક, આપણે દેશીમાં બોલીએ ને કે ભાઈ વસ્તુ એક છે પણ ફાયદા એના અનેક છે. છોડના વૃદ્ધિ વિકાસમાં ફાયદો કરે છે, પછી છોડ કદાચ પીળો પડી ગયો હોય તો આપણે પીળા છોડમાં પણ ફાયદો કરે છે અને છેલ્લે ઉત્પાદનમાં પણ ફાયદો કરે છે અને ફ્લાવરિંગમાં પણ આપણે ફાયદો કરે છે. તમે જોઈ શકો છો બરોબર અત્યારે.
મેં આ મેજિક સુપરનો મને રિઝલ્ટ મળ્યું એટલા માટે મેં મરચીની અંદર આનો સ્પ્રે લીધેલો હતો. તો મરચી જ્યારે મારે 50 દિવસની થઈ એટલે મેં આનો સ્પ્રે લીધેલો હતો, ત્યારે મરચીમાં પણ મારે સેમ પ્રોબ્લેમ એવો હતો કે વધારે વરસાદના હિસાબે મરચીનો ઉપરનો જે નવો કોર આવે એ એકદમ પીળો પડતો હતો. ત્યારથી આજ સુધીમાં આજે 12 દિવસ થઈ ગયા, હજી સુધીમાં એમાં ક્યારેય કોઈ નવો પીળો કોર આવેલ નથી. એકદમ નેચરલ એનો જે ગ્રીન કલર હોવો જોઈએ, કાળાશ ઉપર હોવો જોઈએ, નેચરલ કલર આવી ગયો છે અને મરચીની અંદર પણ સાઈડની શાખાઓ ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે.
તો તમને આ પ્રોડક્ટ વાપરવાથી મજા આવી?
ના, 100% સંતોષ મળેલો છે. આવનારા સમયની અંદર ડ્રીપની અંદર મારે આને ટ્રાય કરવી છે. ડ્રીપની અંદર સોઇલ એપ્લિકેશન જે આપણે આપીએ એવી રીતના મારે ટ્રાય કરવી છે અને કપાસની અંદર પિયતમાં ટ્રાય કરવી છે.
બધા ખેડૂત મિત્રોનો ભલામણ કે ભાઈ પંપે 10 ગ્રામ અને પાવામાં વીઘે 100 ગ્રામ તમે ઉપયોગ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 8320484047, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. તો આજે જ તમે તમારા ખેતરમાં મેજિક સુપર અપનાવો, એનો સ્પ્રે કરો અથવા પાવામાં ઉપયોગ કરો અને તમારા પાકને મજબૂત બનાવો અને આ ટ્રેસ કન્ડિશનથી છુટકારો મેળવો. આભાર. જય હિન્દ, જય ભારત.